આજે બનાસકાંઠા જિલ્લાના ડીસાથી 14મા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાનો રાજ્યવ્યાપી પ્રારંભ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. આજે મુખ્યમંત્રીના હસ્તે 11,000 લાભાર્થીઓને 45 કરોડની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં આજથી 14મા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત થઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે ડીસા ખાતે 14મો ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવ્યો હતો. ગરીબ કલ્યાણ મેળામાં મુખ્યમંત્રીના હસ્તે સરકારની અનેક યોજનાઓના લાભ લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા, જે અંતર્ગત માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, દિવ્યાંગ સાધન સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, માનવ કલ્યાણ યોજના, વહાલી દીકરી યોજનામાં અમૃતમ યોજના, વ્યક્તિગત આવાસ યોજના, ખેતીવાડી સહિત લાભાર્થીઓને સરકારના અનેક વિભાગોના યોજનાકીય લાભો અપાયા હતા. મુખ્યમંત્રીના હસ્તે દરેક યોજનાના પ્રતિકાત્મક લાભાર્થીઓને સ્ટેજ પર બોલાવી તેઓને ચેક તેમજ યોજનાકીય લાભોની સહાય આપવામાં આવી હતી. મુખ્યમંત્રીએ આજે ડીસા ખાતે યોજાયેલા 14મા તબક્કાના ગરીબ કલ્યાણ મેળામાં જણાવ્યું હતું કે સરકારના અભિગમને પગલે 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે.
સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે. ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવા યજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય, જનધન યોજના હોય, સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે. એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આ બધી જ યોજનાઓના લાભથી પહોંચાડીને સામાજિક સુરક્ષા પણ માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા આપી છે. આવાસ, આરોગ્ય, અન્ન અને આવક આ ચાર સ્તંભ પર ગરીબોના ઉત્થાનની ઇમારત રચી છે, જેના પરિણામે દેશમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે.
આજે ડીસાથી શરૂ થયેલા 14મા તબક્કાના રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળા પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાછલા 13 તબક્કાના ગરીબ કલ્યાણ મેળાને મળેલી સફળતાના આંકડા રજૂ કર્યા હતા, જેમાં અત્યાર સુધીમાં 1 કરોડ 66 લાખ લાભાર્થીઓને 36,800 કરોડની સહાય આપવામાં આવી ચૂકી છે. અને આજથી શરૂ થયેલા ગરીબ કલ્યાણ મેળાના 14મા તબક્કામાં રાજ્યમાં 4,568 કરોડની સહાય આપવામાં આવશે. જ્યારે આજે ડીસા ખાતે યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં 11,274 લાભાર્થીઓને સરકારની 21 જેટલી કલ્યાણકારી યોજના અંતર્ગત 45 કરોડ 80 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે.
અત્યાર સુધી 13 તબક્કાના 1600થી વધુ ગરીબ કલ્યાણ મેળામાં 1 કરોડ 66 લાખ ગરીબોને રૂપિયા 36,800 કરોડની સહાય આપી બેઠા કર્યા છે. આજથી રાજ્યભરમાં 14 તબક્કાના ગરીબ કલ્યાણ મેળાનો આરંભ કરી રહ્યા છીએ. આ 14 તબક્કામાં કુલ મળીને 4,568 કરોડ રૂપિયાના સહાયના લાભો અપાશે. અહીં ડીસામાં આજે એક જ દિવસમાં 11,000થી વધુ લોકોને 45 કરોડના સાધન સહાય આપવાની મને તક મળી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ યોજનાઓના સેચ્યુરેશનનો એપ્રોચ અપનાવ્યો છે. જે જરૂરિયાતમંદ વ્યક્તિની સહાય યોજનાના લાભ મળવા પાત્ર હોય તેને 100% આવરી લેવાની નેમ સાથે ગરીબ કલ્યાણ મેળા ગરીબોની સહાયનું જન આંદોલન બની રહ્યા છે. 21 જેટલા વિભાગોની કલ્યાણકારી યોજનાના લાભ એક જ સ્થળેથી એક સાથે અને સંપૂર્ણ પારદર્શિતાથી આપવાનો આ કલ્યાણ યજ્ઞ છે. વડાપ્રધાન શ્રીનું સ્પષ્ટ માનવું છે.
મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલા 14મા ગરીબ કલ્યાણ મેળામાં ગુજરાત સરકારના મંત્રી કુંવરજી બાવળિયા, રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, અનિકેત ઠાકર, પ્રવીણભાઈ માળી સહિત ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.